આપણે જે એકથી ત્રીસ અંક શીખી ગયા ને, તેની આપણે પ્રવૃત્તિ કરવાની છે. ખાનાપૂર્તિ, ચિત્ર ગણી અંક. ચાલો, તમે ગોઠવો ને ટીચર જુએ છે. કરો. Very good. જીયાનાનું સૌથી પહેલાં થઈ ગયું. Very good. ચાલો, ગોઠવો, ગોઠવવા માંડો. ખાનાપૂર્તિ કરો. જે ખાનાપૂર્તિ કરવાની છે. આ એકવીસ અને બાવીસ લખ્યું છે. બાવીસ પછી શું આવે? હા, જે ખાનું ખાલી છે એમાં અંક મૂકવાનો છે. આપણે ખાનાપૂર્તિ કરવાની છે. હા, વેરી ગુડ પ્રિનિત. નીવ ગણીને મૂકવાનું છે બેટા. ચિત્ર ગણો અને અંક મૂકો. હા, તો મૂકો. આ શોધો, એમ ફેરવો. ચાલો. હા, આવ્યો. Very good. ચાલો, મૂકો. આવ્યો ત્રણ. કાં છે? Very good. આવ્યું. અહીંયા અહીંયા કેટલા છે? ચાલો, મૂકો, ગણો. ચાલો, આ હાથી કેટલા છે ગણો. આમાં ગોઠવી દે, આમાં ગોઠવી દે. જે અંક ખાલી છે ને તે ગોઠવવાના છે. અગિયાર પછીનું ખાનું ખાલી છે. હા, વેરી ગુડ. હા, ખાના પૂર્તિ કરો. થઈ ગયું. વેરી ગુડ. પ્રિન્ટનું બી થઈ ગયું. ગણીને કર્યા ને? વેરી ગુડ, સરસ. હા, સરસ. થઈ ગયું બધાનું. સરસ, વેરી ગુડ, ફાઇન.